નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદ ચેનલ પર. આજે લાવી છું એકદમ લાજવાબ અને ટ્રેડિશનલ recipe patra. Gujarati ઘરમાં ખાસ પ્રસંગોમાં બને છે, નાસ્તામાં બને છે અને બધાને ભાવે છે. તો ચાલો શીખી લઈએ આ ખાટા મીઠા અને ક્રિસ્પી patra એકદમ પરફેક્ટ રીતે બનાવવાની રીત. સૌપ્રથમ આપણે અરબીના પાન લઈશું. આ પાનને પતરવેલિયાના પાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે તેને ધોઈ નાખીશું. બધા પાનને સારી રીતે એક એક કરીને ધોઈને સૂકવા માટે મૂકી દઈશું. પાન સુકાઈ ગયા બાદ આપણે તેમાંથી રગું કાઢી લઈશું. આપણે ચપ્પુની મદદથી આ રીતે જે મોટી રગો છે તે બધી કાઢી લઈશું. હવે આપણે એક વાટકા જેટલો ગોળ અને એક વાટકા જેટલી આમલી બંનેને પાણીમાં નાખીને ગરમ કરીશું અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને પકાવી લઈશું. હવે આપણે આ પાનમાંથી રગું કાઢવાની બીજી રીત જોઈશું. તો આ પાનને આપણે હાથમાં લઈને નીચેથી એક આંગળીથી દબાવીને ઉપરથી આ રીતે પણ રગો કાઢી શકીએ છીએ. 15થી 20 જેટલા પાનમાંથી આટલો કચરો આપણો નીકળ્યો છે અને આપણા બધા જ પાંદડા તૈયાર છે. હવે આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ કરી લઈશું. હવે આપણે લોટ બાંધીને તૈયાર કરશું. સૌપ્રથમ આપણે 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હવે તેમાં મસાલો નાખીશું. 2 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર, ચપટી જેટલી હળદર પાવડર અને આપણે ગ્રીન મરચું નાખ્યું છે તેથી થોડું એવું લાલ મરચું અને 1 ચમચી જેટલો ગરમ મસાલાનો પાવડર. હવે આપણે ગોળ અને આંબલીનું પાણીને ગાળી લીધું છે તે આમાં ઉમેરતા જઈશું અને સતત હલાવીને એક સ્મૂથ પેસ્ટ બનાવતા જઈશું. હવે આપણે મસાલામાં મીઠું સ્વાદ અનુસાર ઉમેરીશું.
આપણે આવું બેટર બનાવીશું, ખૂબ જાડું પણ નહીં અને સાવ પતલું પણ નહીં, જેથી તે પાંદડા ઉપર સરખી રીતે લગાવી શકાય. હવે આપણે પાંદડાને ઊંધું મૂકીને તેના ઉપર બધી જ બાજુ સરખી રીતે લોટ પાથરી લઈશું. ત્યારબાદ તેના ઉપર બીજું પાંદડું મૂકીશું, તે ઉલટી દિશામાં રાખીશું અને તેના પર પણ ફરીથી લોટને લગાવી લઈશું. ત્યારબાદ આપણે ત્રીજું પાન મૂકીશું અને તેના પર પણ સરખી રીતે લોટ ફેલાવી લઈશું. હવે આપણે રોલ વાળીશું. બંને બાજુથી આપણે પહેલાં સાઈડમાંથી લઈ લઈશું અને પછી ધીમે ધીમે ગોળ ગોળ વાળીને આ રીતે ચિપકાવતા જશું અને વાળતા જશું. આ રીતે બધા રોલ તૈયાર કરી લઈશું. હવે આપણા બધા રોલ બનીને તૈયાર છે. હવે આપણે ઢોકળિયું કુકર લઈ લીધું છે, તેમાં નીચે પાણી મૂકીશું અને પાતરાની ડીશ રાખીશું અને તેની ઉપર પાતરાને બફાવા માટે રાખીશું. આપણે 3થી 4 patra જેટલા સમાય તે રીતે મૂકીને 15થી 20 મિનિટ સુધી ચડવા દઈશું. આ રીતે આપણા બધા patra વારાફરતી પકાવી લઈશું. હવે આપણે તેના આ રીતે ટુકડા કરીશું. હવે આપણે વઘાર કરીશું. સૌપ્રથમ આપણે લઈશું તેલ. તેલમાં નાખીશું રાઈ, જીરું, મરચાંના ટુકડા, તલ અને કલર સરસ આવે તે માટે થોડુંક લાલ મરચું. હવે આપણે પાતરાના કટ કરેલા ટુકડા ધીમે ધીમે ઉમેરીશું. હળવી અને ઓછી આંચ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકશું. જો તમે ઈચ્છો તો લીલા ધાણા ઉપરથી નાખી શકો છો. બસ તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાટા મીઠા અને ક્રિસ્પી patra. આ પાતરાને ચા સાથે નાસ્તામાં કે મહેમાન આવ્યા હોય ત્યારે બનાવો તો બેસ્ટ છે. તો મિત્રો, તમે પણ લાજવાબ patra જરૂરથી ટ્રાય કરો. મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. અને હા, નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવી અને સ્વાદિષ્ટ recipe સાથે.